હમણાં સાળું મહિનાથી એટલું બધું ટેન્શન વધી ગયું ને એટલો ભાર વધી ગયો મગજ ઉપર. સાળી પોલીસે મને ઓળખીતી થઈ ગઈ આડા અવળે ગોમે ગોમ કે રત્નભાઈ શેઠ, રત્નભાઈ શેઠ. સાળું ગમે તે થઈ જાય, કોક ડોહાને મારે પકડવો પડશે ગમે તે કાકાને. અને આ રે બ્લેક માલ મારો ચોક બાજુના ગામમાં પોકાડવો છે. ભલે ગમે તે થઈ જાય પણ પોકાડવો તો પડશે જ, કારણ કે આ બ્લેક માલ જોડે રાખ્યા જેવો નહીં. થોડું કોક મળે તો સારું, કોક ડોહો ગમે તે થાય જ, પણ મારે અધેરો થઈ અને ગમે તે કોક ડાહા ડોહા કાકાને પકડવો પડશે અને એને પકડી અને આ માલ ગમે તે કરીને મારા બાજુના ગામમાં પહોંચાડવો પડશે. પણ હેજે પેલા રોડ હોમ જતા હોય, કોક મળી જાય તો મારું કોમ થઈ જાય.
પૈસા નહીં કાયા કે કોક આયોજન કરવું પડશે ને કે પૂછે મરી જાહો આપણે પાછા.
ના, કોઈ કરવું તો પડશે જ હવે.
ના હોય તો ગામમાં ચોરીઓ ચાલુ કરીએ પરી.
મારો એવો જ વિચાર હતો.
ઓ
બોલો,
સોના હો કાકા,
ગમે તે ના હોય તારા હું તે.
જો ઓમાં ઓમાં આવો, તમે આવો ભાઈ, તમે તમે થોડા સીટા જો, ઓમાં આવો.
હા હા બોલો.
વળી એનું શું કામ છે?
એટલે એ માર કાકાનો છોકરો છે, એને મારા જોડે રાખવાનો હો.
હું શું કહું છું, હાલ ધંધો શું કરો છો તમે?
કે ધંધો તો પૈસા નહીં હાલતે મજૂરી હોજીએ છીએ ગામમાં.
મજૂરી નહીં કરવી, પણ મારું એક જ કામ તમારે ખાલી કરવાનું છે.
શું કામ
હું તમને જે વસ્તુ આલું એ તમારા બાજુના ગામમાં આલવાનું છે, બરોબર?
હાલ દે હો તે મેં પૈસા થાય પા હોય તો
પણ બીજું કોઈ નહીં આવે, હું જશું, મને ઓળખી લેવાનો ખાલી તમારે.
પૈસા જેટલા હાલ છો
પૈસા તો તમે પાંચ લાખ કહેવો પાંચ લાખ, દસ લાખ કહેવો દસ લાખ,
પાંચ લાખ રૂપિયા કાલે લેતા આવું. પાંચ લાખ રૂપિયા હાલો હાલો કોક થેલી હાલો આપણો.
શું વાત છે?
બાજુના ગામમાં આલવાનું છે. એ કણ હું તમને આવીને મળ્યો, બરોબર?
હા હા,
અને એ વસ્તુ તમારે ફેદવી નહીં, જોવી નહીં, શું છે કશું કોઈ વિચારવાનું.
પૈસા કઈ હાલ છો?
પૈસા તમારા વસ્તુ પહોંચી જાય એટલે તરત મળી જાય.
પૈસા હાલ જાઓ પાહા.
હા, રોકડા
કેસ કર્યો પર હું પાછો.
મળી જાય, મળી જાય.
પૈસા માટે તમે તો આસમાનથી કૂદકો મારે એવા માણસો છે.
પૈસા માટે તમે એમ કોણ કે ડેમમાં પડ તો ડેમમાં પડું હું તો.
કોઈ આપણે જુઓ ભળો, તમારે નહીં ખાડા ખોદવા, નહીં મજૂરી કરવી, કશું કોઈ કરવા નહીં. ખાલી જે વસ્તુ આલો એ તમારે ઠેકોણા જઈને પકડવાની. હું જ હોમાં ઊભો છું,
પૈસા હાલ દેજો પાછા. પોત મારા પોતો ના
વાંધો નહીં, મળી જાય. પણ જો વસ્તુ કોઈના હાથમાં આપી ના જુએ અને ખોલી તો સમજી લેજો કે તમે બે બે હલવાઈ જાઓ.
અલા શેઠ, નહીં ખુલો, અમે વસ્તુ જુઓ જ
હા તો
હે
નહીં પહેલા.
બરોબર.
વસ્તુ હાલો પૈસા વધારે દેજો પાછા વસ્તુ હાલું એટલે.
વસ્તુ તમને આલો, ચિંતા કરવા કરો, પણ હાચવીને રાખજો.
લાવો
તમારી જગ્યા પર પહોંચી જાય આ વસ્તુ
જગ્યા
સો ટકા.
અને ખુલવાનું નહીં ને.
પર પહોંચી જા.
હા, આ તમને કરોડો રૂપિયા આલ્યા છે, આ કરોડો રૂપિયા યાદ રાખજો.
પૈસા જવાનું સીધા.
હા હા, જીગીભાઈ, એટલે બોમ્બ બોમ્બ તો નહીં હોય કે અંદર?
સારું બોલ જોવું પડશે.
પૂછી લે. એ શેઠ, એક વાત કહું.
એ એ ઉભું રે ઉભું રે લે.
ઉભું રે, આમાં હું હા
અંદર બોમ્બ તો નહીં ગઈ?
કોઈ તમને એટલે ના યાર, શું વાત કરો તમે? બોમે નહીં કે કોઈ હેરાનગતિ વસ્તુ નહીં કે કોઈ નશાવાળી એ વસ્તુ નહીં, નશાવાળી એ વસ્તુ નહીં, બરોબર?
ઓ પાછા ને અમને મારી નો છે તું. હા
એટલે તમે તાર લઈને જો સુખ શાંતિ, પણ તમારે કોઈના હાથમાં ના આપવી જુઓ, ના હોય તો વગાવવામાં ખીજામાં ગાલજો પરું.
દોધ ત્યાં ગાલું પરી.
આવ
આ તો શેઠ શું બોમ્બ બોમ્બ તમને બે ઉડી જાય ભડાકા પર.
ના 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 ના, ફૂટવાવાળી કોઈ વસ્તુ નહીં, નુકસાનકારક કોઈ વસ્તુ નહીં.
હા તો બસ થાય. હવે તમે ટેન્શન નથી લેવા, વસ્તુ પહોંચી જા.
એ હા.
હલો સાહેબ, બોલો બોલો. હા, હાઈવે ઉપર, હા રોડ ઉપર જ ઊભો હું. શું થઈને રોડ ઉપર થઈને જોઈ બસ આ રહ્યો, એકણ જ છું. કોઈ થઈને નીકળવા તો જોવી, આજ ખબર પડી જાય. ઓવા સારું સારું, બસ હાલ જ ફોન આવે છે બસ. હા હા, સાહેબનો ફોન આવ્યો છે. બે ડોહા નીકળ્યા ધોતિયાવાળા, એકને લીલી કોટી પહેરી છે અને એક છે થોડો ખભા ઓમ કરીને હેડે એવો છે. હીરોની હેરાફેરીનો મામલો ચાલુ છે. પેલો રત્નો રહ્યો ને વેપારી, એના બે નંબરના હીરા હોય થઈને સપ્લાય થવાના. આ ફોર રાશીને બે હુવે ચિયો હેડે છે હોય થઈને વાળું.
બોલ.
આ વસ્તુ તો ચોક મિલી દે.
અને પેલા કોઈ પોલીસ વાળા જેવું લાગે લ્યા.
એટલે ઓલે બંડી પર લખ્યું તો હ ગુજરાત પોલીસ.
શું કરશો તાણ?
જાઓ તો ખરા, પણ આ ફાળ્યા માલ દે યાર એવું
ના હોય તો ફાળી આમ ગાલું પર આ શું પોનું કરશો એ જઈને
ગાલી દે ગાલી દે. એ જઈને ગયા અમે તો હગાવાલા ઘેર જવા ભાઈ.
તો ફાળી આમાં ગાલવા પડશે.
હા ગાલી દે ગાલી દે. બસ
દેખાય છે આમ
આમ તો નહીં દેખાતું, આમ તો હવે ચેક કરશે ને તો આપણે કોઈ વાંધો જ નહીં.
કે માં દાદી હાવ મરી ગયો તે રોવા જઈએ છીએ અમે તો, એમ જ કહેવાનું છે આપણે.
હા હેલો, હા બસ એમ કે છે તાન. હા બસ,
અને બીવાવા નહીં પાવું નહીં પાવું, ટાઈટ થઈને બોલવાનું હોય.
હા
પોલીસે તો એવું થઈ ગયું, આપણે થોડો એનો ગુનો કર્યો છે, આપણે ભંડારવા જઈએ છીએ ડોશીન, આપણે નહીં બીવાનું કોઈ નાથી.
સાચી વાત. હા નહીં બી આવે
ઓય દસાઓ ક્યાં ચાલ્યા?
બસ ડોહી ભંડારવા જાવે.
હરખીનું બોલ, હરખીનું. હું એક ગુજરાતી દેશી પ્યોર દેશી જ છું.
પણ સાહેબ અમે અમાર દાદી હાવ મરી ગયો તે ભંડારવા જઈએ છીએ અમે.
હા સાહેબ,
ક્યાં ગોમના ઓલે તમે?
અમે અમે ગોમના નહીં પણ ભંડારવા જઈએ છીએ અમે.
એટલે ગોમનું નામ તો છે કે તમારું?
પેથાપુર પેથાપુર. હોવે
પેથાપુરના હોય
હું તો સાહેબ વેહાનો હું, પણ આ કોઠામાં વડગામ તાલુકો રહ્યો ને એ વેહા ગોમનો હું.
બિહાર હોય. હોવે, ચેક કરવા પછી તમે સાઈડમાં છો, સાઈડમાં.
પણ સાહેબ અમારા પણ તો કોઈ નહીં,
હા તે કર દો.
ઓય ઓય ઉભો રહો, સાઈડમાં ઉભો રે.
અમે તો ડોહા હો.
હા હરખો ઉભો રે લે.
એ મારવાનો જ સાહેબ
એ હરખો ઉભો રે, ખબર નહીં પડતી લે તને. હા
કોઈ નહીં અમારા કના તો.
કોને સાહેબ? આ તો મોબાઈલ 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 છે,
હા બરાબર.
પટી ગયું મારું, પટી ગયું હોય તો હું હેડું.
કોઈ નહીં.
હા હેરાન કરો, હેરાન કરો. ખબર છે તમને, જુઓ આજ તો ખબર પડી જા તમારી. સીધે સીધા જાજો પા. હોવે મારું ઉડશું નવાઈ લાગે હે મને. પેલાનું ફાળ્યું ચેક કરી, પેલાનું નહીં કરી. એ ડોહા, એ ડોહા ઉભો રે લે. ઓય લે, બાઈક ની ચાવી લેવા દે લે. એ ડોહા ઉભો રે ડોહા,
તો મારી લોક છે, ના હોય તો મેં પેસી જઈએ ના.
મારો લે. એ ડોહા, એ ડોહા, ડોહા ઉભો રે ડોહા. ડોહા, માર નોકરીનો સવાલ હે ડોહા. એ ડોહા ઉભો રે. લે, આ તો બકરો આઈ લે. તો જા લે ડોહા.
શું બનાવો લે? વીડિયો બનાવ.
તો ડોહો દેખાતા નહીં લ્યા, માર નોકરી ખાતા નહીં લ્યા. ડોહા તો જતા રહ્યા, માર નોકરી જતી રહે યાર. કોઈ ડોહા આયા તા તું જોયા તા?
એ ડોહા આયા તો આમ જે આમ.
તો આમ ગયા
આમ દોડો.
લે. મારું ઓળખ્યું ઓમ થઈ ના હવા દે.
હા, આમ થઈ જાય.
લે ડોહા ઉભો રે લે ડોહા. લે ડોહા તો દે લે.
હેલો હેલો, જલ્દી આપણો આવો હો પાસે.
ડોહા ઉભો રે ડોહા. સાહેબને ફોન કરું. કેટલું દોડ્યો હજી હાથમાં નહીં આયા બે જણા. સાહેબ હું યાર આવા બે જણા મુર્ગા હાલો. મને તો એવો નહવાડ્યો એવો નહવાડ્યો હે ને, સાપરોમાં પહેરી દાદો. સાપરોમાં નીકળી ને એટલે સીધા ક્ષેત્રોમાં પહેરી દો. હું તો સાહેબ ફેહોટો નીકળી ગયો મારે તો દોડ્યામાં. અને હું તો હવે ઓહેન નહીં પકડું. ઓય બેઠો યાર સોયડા હું કરું તાને? બીજો માણસ મેકલજો, નહીં મેકલો, મારે એકલાનો જ. હા હારું તાન. ના સાહેબ નોકરી તો કરવાની હે. ઓવા હારું હારું, હું એકલો પકડી બતાવ્યો. પરમોશન થઈ જાવું જોવે પણ હો સાહેબ થઈ જા. બે ના પકડું લાગ સીધું પરમોશન. આ મારી માની શોગન. હારું હારું હો. એ હા મિલવા દેજે યાર. ત્યારનો દોડાયો મને દોડાયો એવો દોડાડ્યો ભાઈ. આટલું દોડવું તો મારી જિંદગીમાં કાઠું પડી ગયું હતું. પહેલી વાર આવો કેસ આલ્યો એ હીરા ફેરી હીરોની તાણે.
ઓહો, તમે આટલા હે ફોફળે ફોફળે થઈ ગયા હો.
કેટલા વકારે દોડી દોડીને આયા હો.
પોલીસ આ પડી છે મન તો.
ચીડી ચીડી પોલીસ હતી મારા તો.
શું વાત કરો?
સાપરામાં બેસી ગયા તો ઈ આઈ ક્ષેત્રોમાં આઈ.
લાવો તાણે માલ લાયો છો?
માલ લાવ્યો પેલા પૈસા આલો, કોઈ મફત નહીં માલ લાવવાનો.
નહીં, પહેલે માલ ફિર પૈસે.
માલ તો માકા નહીં ચો હે.
હા, આલીએ છીએ.
પેલા માલ આલો તો પૈસા મળશે.
પૈસા આલો તો માલ આલશે.
આ બેગમાં લઈને આવ્યો છું, દસ લાખ રૂપિયા બેગમાં લઈને આવ્યો હું.
પૈસા નહીં મળી હમણાં વાત કરો છો તે.
પેલા માલ પછી બીજી વાત.
બતાવજો તાન.
એ તમે એને માલ આલો, હું પૈસા આલું.
અમાય બતાવો કાળું.
ને ઓલે જોગી
લો
લો લો તાન.
નોટો નોટો ભરી છે અંદર તો. હા, અમારા
પંચામ ગાલ્યો, ઓનું પંચું ચેક કર્યું, મારું રહી ગયું.
એડ્રેસ લોકેશન બીજું તો આલ્યું નતું ને પોલીસ વાળા?
નતું આલ્યું, હાથમાં જ નહીં આવ્યા
કોઈ નહીં હાલ પકડોના જ નહીં.
તો બરોબર, તો સારું લ્યો.
અમે.
લાડાતા ના ને પોટ લાખ તારા ને પોટ લાખ તમારા, દસ
સારું
બસ, અમારે કોમ તો તમારે જવું ના પડે.
લાખ મેલે એમ.
કોમ હોય તો કેજો પાછા, બીવાતા નહીં અમે પાછા, જેવા તેવા નહીં.
હા, એ મળીએ મળીએ.
અમે કોઈના હાથમાં ના આવીએ. હેલો.
કોમ ભળાવું ને તો આવા ડોહોને જ ભળાવું. ચમ કે શેપ ટુ શેપ માલ લઈને ઠેકોણા પહોંચી ગયા, જોરદાર કોમ થઈ ગયું. હવે બીજી વખત કોમ કોમ હોય તો આ ડોહાને જ બોલવરો.